Vadodara ની MS University કે જે ફરી એક વખત વિવાદમાં આવી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર પર જાતીય સતામણીનો આરોપ છે. જો કે આર્ટ્સ ફેકલ્ટીના આસિસ્ટન્ટ પ્રોફેસર અઝહર ડેરીવાલા પર આરોપ લાગ્યા છે. વિધર્મી આસિસ્ટન્ટ પ્રોફેસર પર વિદ્યાર્થીનીઓનો આરોપ છે. પરીક્ષામાં પાસ કરી દેવાની તે લાલચ આપતો, વિદ્યાર્થીનીઓના ધર્મ પરિવર્તન કરવા પ્રલોભન આપ્યું. મુસ્લિમ ધર્મ અપનાવશો તો પાસ કરી નોકરી અપાવવા મેસેજ કર્યા. વિદ્યાર્થીઓએ નિવારણ સમિતિમાં આ સમગ્ર મામલે ફરિયાદ કરી. હાલ આસિસ્ટન્ટ પ્રોફેસરની ઓફિસ સીલ કરવામાં આવી છે.
Vadodara ની વિશ્વવિખ્યાત MS યુનિવર્સિટીમાં વિદ્યાર્થીની પર જાતીય સતામણીનો મામલો સામે આવ્યો છે. આર્ટ્સ ફેકલ્ટીના આસિસ્ટન્ટ પ્રોફેસર અઝહર ડેરીવાલા પર વિદ્યાર્થીનીએ જાતીય સતામણીનો આરોપ લગાવવામાં આવ્યો છે. આર્ટ્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરતી હિન્દુ વિદ્યાર્થીની જાતીય સતામણી વિધર્મી દ્વારા કરવામાં આવી હોય તેવી વાત સામે આવી છે. વિદ્યાર્થીએ મુસ્લિમ ધર્મ અપનાવવા માટે આ અઝહર ડેરીવાલાએ દબાણ કર્યું હતું ને તેને પરીક્ષામાં પાસ કરવાનું કહ્યું હતું કે તું જો મુસ્લિમ ધર્મ અપનાવી દઈશ તો તને પરીક્ષામાં પાસ કરી દઈશ, તેવું બહાર સામે આવ્યું છે. ત્યારે આ જે વિદ્યાર્થીની છે તેના દ્વારા અઝહર ડેરીવાલા પર આરોપ લગાવ્યા છે. ત્યારે જાતીય સતામણીના ત્યારે આર્ટ્સ ફેકલ્ટીના પ્રોફેસર અઝહર ડેરીવાલા સામે વિદ્યાર્થીએ ફરિયાદ નિવારણ સમિતિ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. તેને આધારે અઝહર ડેરીવાલાની ઓફિસ છે તે સીલ કરી દેવામાં આવી છે. તેના ઉપર કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. તપાસ આ જે ઘટના છે તે મોટી ગંભીર છે. ત્યારે પ્રોફેસર દ્વારા અઝહર ડેરીવાલાની ઓફિસને સીલ કરી દેવામાં આવી છે. સમગ્ર મામલે પોલીસ મથકે પહોંચ્યો છે. ત્યારે હાલ તપાસ કરી રહી છે MS university. ત્યારે આખો સમગ્ર મામલો છે તે વિદ્યાર્થીની પર ડિપેન્ડ કરી રહ્યો છે. DK Solanki, Gujarat first news, Vadodara.